હેલો બાળ દોસ્તો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મજાના ઉખાણા ભાગ 37. ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. મારે ચાર આંગળીઓ છે, મારે એક અંગૂઠો પણ છે. ના ના, હું હાથ કે પગ નથી. બોલો એ શું?
Hath moja,
એક ચીજ એવી લોકો મજબૂરીમાં ખાય, પણ હાય કે કેવી મજબૂરી, ખાઈને પણ ભૂખ્યા રહી જાય. બોલો એ શું?
તડકો,
એવું શું છે જેને આપણે ખરીદીએ છીએ પણ વર્ષ પૂરું થતાં જ તે આપણે સારું હોય તો પણ ફેંકી દઈએ છીએ? બોલો એ શું?
કેલેન્ડર,
એવું કયું વાહન છે જે તમારી ઉપરથી પસાર થઈ જાય તો પણ તમને કશું થતું નથી? બોલો એ શું?
વિમાન,
એક સ્ત્રી એક્ટિવા ચલાવતી હોય અને તેની સામે અચાનક તેની સાસુ અને તેની મમ્મી આવી જાય તો સ્ત્રી પહેલાં કોને મારશે?
બ્રેક,
હું એક એવો શબ્દ છું જેને તમે સાચો વાંચો તો ખોટો છે અને ખોટો વાંચો તો સાચો છે. બોલો એ શું?
ખોટો,
મને જો જમીનમાં દાટવામાં આવે તો પણ જીવતો થઈ બહાર નીકળીશ. બોલો એ શું?
બીજ,
એવું શું છે કે જેને આપણે પાણીની અંદર ખાઈ શકીએ છીએ? બોલો એ શું?
ડૂબકી,
એક વેપારીએ કહ્યું કે અમારી આ પ્રોડક્ટ લઈ જાઓ, તેનાથી 100 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાઈ શકાય છે. તો વેપારી શું વેચતો હશે? બોલો, એ શું?
પાથરણું.